મંથન એસવીએસ માળિયા હાટીના તાલુકાનો કલા ઉત્સવ 2025નો માતૃશ્રી જીઆરએ પંડ્યા હાઈસ્કૂલમાં આજે સવારે 9થી 1 વાગ્યા સુધીના ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કુલ માધ્યમિક વિભાગમાં ચાર સ્પર્ધા હતી, ઉત્તર માધ્યમિક વિભાગમાં ચાર સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, બાળકવિ, ગાયન સ્પર્ધા અને વાદન સ્પર્ધા. આ કાર્યક્રમમાં કુલ 16 શાળા અને 32 બાળકોએ ભાગ લીધો હતો. 16 શાળાના 16 શિક્ષકો આવ્યા હતા, 32 બાળકો. અને અમારા આમંત્રણને માન આપીને સરકારી હાઈસ્કૂલના આચાર્ય અને વર્ગ 2ના અધિકારી શ્રી શીતલબેન, પછી નિર્ણાયક શ્રી અમારા બેન શ્રી વાઢેરબેન, બીજા નિર્ણાયક શ્રી રોજાસરા સાહેબ, શૈક્ષિક સંઘના અધ્યક્ષ શ્રી સુધીરભાઈ ડોડિયા સાહેબ અને શાળાના આચાર્ય કોઠડિયા સાહેબ અને આખા કાર્યક્રમને સફળ બનાવવા માટે જયસિંહભાઈ ડોડિયા સાહેબ અને તમામ સ્ટાફ અને અમારા માળિયા તાલુકાના જે ઉત્સાહી શિક્ષકો છે એને સરસ મજાની કામગીરી કરી. કાર્યક્રમ સરસ મજાનો, બાળકોએ ભાગ લીધો, ઇનામ વિતરણ કર્યું, રોકડ પુરસ્કાર સરકારશ્રી તરફથી આપવામાં આવતો હતો તે મુજબ આપેલ છે. અને જે પ્રથમ નંબર આવ્યો એ લોકોને અત્યારે 1થી 6 ડિસેમ્બર સુધીમાં જિલ્લા કક્ષાએ જવાનું, એ લોકો હવે પછીથી જાણ કરવામાં આવશે. જય હિન્દ, ભારત માતા કી જય. અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.